અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ભાવનગરમાં એક સફળ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપમાં રેલવે ડિવિઝનના એક અધિકારી લાંચ લેતા રંગેહાથ ઝડપાયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ, અમદાવાદ ફિલ્ડ યુનિટ ત્રણના ઓફિસર એસ એન બારોટની ટીમે આ કાર્યવાહી કરી હતી. રેલવે ડિવિઝનના કોન્ટ્રાક્ટના કામોના દસ લાખ રૂપિયાના બિલ પાસ કરવા માટે લાંચ માંગવામાં આવી હતી. આરોપી અધિકારીએ બિલ મંજૂર કરવા માટે પાંચ ટકા અને અન્ય કામ માટે ઝીરો પોઈન્ટ પાંચ ટકા લેખે કુલ પાંસઠ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જો કે ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી દ્વારા આ મામલે છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં રેલવે ડિવિઝનના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રોનિક એન્જિનિયર વર્ગ ટુના અધિકારી ટિપ્પે સ્વામી લક્કામા દાસર પાસઠ હજાર રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા. આ ઘટનાથી ભાવનગરના રેલવે ડિવિઝન વર્તુળમાં હડકંપ મચી ગયો છે. એસીબીની આ કાર્યવાહીથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ એક મજબૂત સંદેશો આપે છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.